ઉત્તરાયણ પર્વ નિમિત્તે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા NAVSARI શહેરના કાલિયાવાડી રોડ પર વિદ્યાર્થીઓએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા NAVSARI ના લોકોને જાગૃત કર્યા હતા. NAVSARI ની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા NAVSARI ના કાલિયાવાડી રોડ પર નાગરિકોને તુક્કલ અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં તેના માટે આવતા જતા વાહન ચાલકોને રોકીને સમજાવ્યા હતા. NAVSARI ની જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તરાયણ પર્વ લોકોને જાગૃત કરવા માટે ચિત્રો દોરીને રોડ પર ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં, જેથી પક્ષીઓની જાનહાનિ ન થાય, સાથે બાઇક ચલાવતી વખતે લોકોની સેફટી રાખવા બાબતે અભિયાન ચલાવ્યું હતું. ધોરણ 1થી 8ના આશરે 100થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં આવા નારા સાથે બાળકો રસ્તા પર વાહન ચાલકોને સમજાવીને પોતાની સેફટી માટેના પ્રયાસ અને સેફટી માટે શું કરવું જોઈએ એના વિશે માહિતી આપી હતી. ચાઇનીઝ દોરીથી કેટલાય પશુઓના જીવ જાય છે. ઉત્તરાયણ તહેવાર દરમિયાન લોકો પતંગ ઉડાવતા હોય છે, જેથી કપાયેલા દોરાથી પક્ષીઓ તથા ટુ વ્હીલર વાહન ચાલકો માટે જોખમી હોય છે. બાઇક ચાલકોમાં કોઈના ગળામાં દોરો ન ફેરવાય અને પક્ષીઓની પાંખ કપાય નહીં તેનું ધ્યાન રાખવા અનુરોધ વિદ્યાર્થીએ કર્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય હિતેન્દ્રભાઈ અને તમામ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ પ્રવૃત્તિ અભિયાન કરવામાં આવ્યું હતું. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
નમસ્કાર. આવનારી 14મી જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના પર્વ માટે આપણે કાર્યક્રમ રાખ્યો છે, જે આજે આજ રોજ અમારી શાળા એટલે કે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ પબ્લિકમાં જાગૃતતા ફરે એટલા માટે જાગૃતતા માટે ચાઇના દોરીનો ઉપયોગ કરવો નહીં, હેલ્મેટ પહેરીને જવું અને જે પણ કંઈ પક્ષીઓ છે એને બચાવવા એવી માહિતીને જાગૃત કરવા માટે એક અભિયાન ચલાવ્યું છે. તો આપ સૌ પણ આ અભિયાનમાં જોડાવ. નમસ્કાર.
જય અંબે, ગુડ મોર્નિંગ. હું જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમે સૌ ભણી રહ્યા છીએ. અમે પતંગના દોરાથી બચવા માટે થોડીક માહિતી આપીએ છીએ કે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. એ ખૂબ આનંદનો તહેવાર છે, પણ જેમ કપાયેલા પતંગનો કોઈ માલિક રહેતો નથી, તે જ રીતે જો પતંગની દોરીથી આપણે કપાઈએ તો આપણો પરિવારનો પણ કોઈ આધાર હોતો નથી. સાથે સાથે પ્રાણીઓ અને પક્ષીઓને પણ નુકસાન થાય છે. તેથી ગળાની મફલર રાખો, ગાડી ધીમી ચલાવો અને હેલ્મેટ પહેરો અને તમારા વાહન પર સેફ્ટી શીલ્ડ લગાવો. Thank you. Have
મારી સ્કૂલનું નામ જય અંબે છે. આજે હું તમને ઉત્તરાયણ વિશે માહિતી કહીશ. અહીંયા અમે રસ્તા ઉપર જતા લોકોને ઉત્તરાયણ વિશે માહિતી કહીએ છીએ, જેથી એ લોકોને ચાઇનીઝ દોરીથી બચવા માટે.
આજે કેટલા વિદ્યાર્થીઓ તમે સાથે રહીને શું શું માહિતી આપી રહેલા છો આવતા જતા વાહનોવાળાને રોકાવીને?
અમે માહિતી આપી રહ્યા છે કે ઉત્તરાયણ આવી રહી છે, ઘણો આનંદનો તહેવાર છે. જેમ કપાયેલા પતંગની દોરીનો કોઈ માલિક રહેતો નથી, તે જ રીતે આપણે કપાઈએ તો આપણા પરિવારનો પણ કોઈ આધાર રહેતો નથી. તે જ સાથે સાથે પશુ પ્રાણીઓને પણ નુકસાન થાય છે. તેથી હંમેશા હેલ્મેટ પહેરો, તમારા વાહન પર સેફ્ટી સીલ લગાવો, વાહન ધીમે ચલાવો, તમારા ગળાને મફલરથી બાંધો. Thank you, તમારો આભાર.